ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ બાદ વિશ્વભરમાં ચર્ચા થઈ રહી છે ભારતના એર ડિફેન્સ સિસ્ટમ. ભારત પાસે હવામાં જ દુશ્મનના દરેક વારને ખાળવા માટેની જે એર ડિફેન્સ સિસ્ટમ છે તે જ આપણને વિશ્વના દરેક મોટા દેશની સમકક્ષ ઊભા રાખે છે. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. ભાર્ગવાસ્ત્ર કાઉન્ટર ડ્રોન સિસ્ટમ વિશે આજે વાત કરવી છે અને આકાશ તીર વિશે આજે વાત કરવી છે. યુદ્ધ વિરામ પછી પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે વાતાવરણ ગરમાયેલું રહે છે. છેલ્લા કેટલાક દિવસોથી ભારત અને પાકિસ્તાન યુદ્ધની અણી પર હતા, અથવા આપણે એમ કહીએ કે બંને દેશો વચ્ચે અઘોષિત યુદ્ધ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું હતું. છેલ્લા કેટલાક દિવસોમાં પાકિસ્તાને ભારત તરફ ઘણા ડ્રોન છોડ્યા છે, પરંતુ ભારતની એસ ફોર હંડ્રેડ સંરક્ષણ પ્રણાલીએ બધા જ ડ્રોનનો નાશ કર્યો છે. હવે ભારત પોતે પણ પોતાની હવાઈ સંરક્ષણ પ્રણાલીને મજબૂત બનાવી રહ્યું છે. તાજેતરમાં ભારતે ભાર્ગવાસ્ત્ર નામની એક hard kill mode counter drone system વિકસાવી છે અને તે તેના પ્રથમ પરીક્ષણમાં સંપૂર્ણપણે સફળ રહી છે. ઓડિશાના ગોપાલપુર સ્થિત સીવડ ફાયરિંગ રેન્જ ખાતે ભાર્ગવાસ્ત્ર નામના કાઉન્ટર ડ્રોન સિસ્ટમનું સફળ પરીક્ષણ કરાયું છે. ભારતીય સેનાના વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં ગોપાલપુર ખાતે રોકેટ માટે ત્રણ ટ્રાયલ કરવામાં આવ્યા હતા. બે ટ્રાયલ એક એક રોકેટ ફાયર કરીને કરવામાં આવ્યા હતા, જ્યારે એક ટ્રાયલ બે સેકન્ડની અંદર સાલ્વો મોડમાં બે રોકેટ ફાયર કરીને કરવામાં આવ્યું હતું. સ્વામ ડ્રોન એટેકને ખાળવા માટે ભાર્ગવાસ્ત્ર ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવી શકે છે. એક સાથે ચોસઠ કરતા વધુ, જી હા, ચોસઠ કરતા વધુ મિસાઇલ છોડવાની ક્ષમતા ધરાવે છે. છ કિલોમીટર દૂરથી નાના ડ્રોનની માહિતી મેળવી શકે છે. Solar Defence and Aerospace Limited દ્વારા સ્વદેશી માઇક્રો મિસાઇલ સિસ્ટમ અંતર્ગત નિર્માણ કરવામાં આવ્યું છે ભાર્ગવાસ્ત્રનું. ભાર્ગવાસ્ત્રની શક્તિ વિશે વાત કરીએ તો ભારતની એન્ટી ડ્રોન સિસ્ટમ ભાર્ગવાસ્ત્ર હવે લગભગ તૈયાર છે. તેને Solar Defence and Aerospace Limited એટલે કે એસડીએએલ દ્વારા ડિઝાઇન અને વિકસાવવામાં આવે છે. ભાર્ગવાસ્ત્ર તેના પહેલા પરીક્ષણમાં સંપૂર્ણપણે સફળ રહ્યું છે. આ એન્ટી ડ્રોન સિસ્ટમ નાના રોકેટ દ્વારા ડ્રોન હુમલાઓને નિષ્ફળ બનાવવા માટે સક્ષમ છે. તેર મેના રોજ ઓડિશાના ગોપાલપુરમાં બનેલી ગટર ફાયરિંગ રેન્જમાં તેનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. તમને જણાવી દઈએ કે ભાર્ગવાસ્ત્ર માત્ર થોડીક સેકન્ડમાં પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકે છે. તમે તેની શક્તિનો અંદાજ એ વાત પરથી લગાવી શકો છો કે આ એન્ટી ડ્રોન સિસ્ટમને ભારતનો આયર્ન ડોમ પણ કહેવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે આયર્ન ડોમ એ ઇઝરાયેલની હવાઈ સંરક્ષણ પ્રણાલી છે, જે ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. ભાર્ગવાસ્ત્ર દુશ્મનના ડ્રોનને પાંદડાની જેમ તોડી પાડશે. ભારતનો પણ હવે એવા દેશોમાં સમાવેશ થાય છે જેમણે એક સાથે બે મોરચે લડવા માટે સતત તૈયાર રહેવું પડે છે. ભારતનો પાડોશી દેશ અથવા કટ્ટર દુશ્મન પાકિસ્તાન હંમેશા કોઈને કોઈ નાપાક કૃત્ય કરવાનો પ્રયાસ કરે છે અને એ જ સમયે ચીન પણ બિલકુલ વિશ્વસનીય નથી.
આવી સ્થિતિમાં ભારતને તેની સરહદોને મજબૂત બનાવવા માટે વધુ સારી હવાઈ સંરક્ષણ પ્રણાલીઓની જરૂર છે. તાજેતરમાં પાકિસ્તાન દ્વારા લોન્ચ કરાયેલા ડ્રોનને ભારતે વાયુ સંરક્ષણ પ્રણાલીનો ઉપયોગ કરીને તો તોડી પાડ્યા, પરંતુ હવે ભાર્ગવાસ્ત્રના આવવાથી ભારતની સરહદો સુરક્ષિત રહેશે અને સેનાઓ પણ વધુ મજબૂત બનશે. ભારતે ઓપરેશન સિંદૂરમાં આકાશ તીરનો પણ ઉપયોગ કર્યો હતો. ભાર્ગવાસ્ત્રનું નિર્માણ હવે થયું છે, ભાર્ગવાસ્ત્રનું પરીક્ષણ સફળ રહ્યું છે, પરંતુ હવે જો ઓપરેશન સિંદૂરની વાત કરવામાં આવે તો ભારતે આકાશ તીરનો ઉપયોગ કર્યો હતો, જે બીઈએલ દ્વારા નિર્મિત એર ડિફેન્સ સિસ્ટમ છે. આ સંપૂર્ણપણે સ્વદેશી સિસ્ટમ છે. આકાશ તીરે યુદ્ધના મેદાનમાં ક્ષમતા પોતાની સાબિત કરી બતાવી છે અને પાકિસ્તાનના હવાઈ હુમલાઓને ખોખરા કરી નાખ્યા છે. આકાશ તીર પ્રણાલી ડીઆરડીઓ, ઇસરો અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ દ્વારા વિકસિત છે, જે સ્વદેશી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એક એર ડિફેન્સ સિસ્ટમ છે. તેની ક્ષમતા વિશે વાત કરીએ તો ડ્રોન, મિસાઇલ અને અન્ય નાના યુએવીને રોકવામાં તે સક્ષમ છે. આ સાથે જ તે રિયલ ટાઈમ ટાર્ગેટ ઇન્ટરસેપ્શન અને ડ્રોન યુદ્ધમાં પણ ઉત્કૃષ્ટ છે. ભારતે જ્યારે ઓપરેશન સિંદૂર ચલાવ્યું તો પાકિસ્તાને સતત હુમલાઓ કર્યા, જેમાં આઠ અને નવ મે બે હજાર પચીસની રાત્રે પાકિસ્તાનના ડ્રોન અને મિસાઇલ હુમલાઓને નિષ્ફળ કરવામાં આકાશ તીરે મહત્વની ભૂમિકા ભજવી. ઓપરેશન સિંદૂર જે મે બે હજાર પચીસમાં ભારતે ચલાવ્યું, ભારતે પાકિસ્તાનના ડ્રોન, મિસાઇલ અને અન્ય હવાઈ હુમલાઓને નિષ્ફળ તો કર્યા, જેમાં ભારતીય એસ ફોર હંડ્રેડ, આકાશ, આકાશ તીર અને આઈએસીસીએસની મહત્વની ભૂમિકા રહી હતી. ભારતની હવાઈ સંરક્ષણ પ્રણાલી એક બહુસ્તરીય ટેકનોલોજીકલ રીતે અદ્યતન નેટવર્ક છે, જે સ્વદેશી અને આયાતી સિસ્ટમ્સના સંયોજનથી બની છે. વાત કરવામાં આવે આકાશ, S four hundred, Barak eight, આકાશ તીર અને બીએમડી જેવી પ્રણાલીઓ વિશે તો ભારતને વૈશ્વિક સ્તરે આ પ્રણાલીઓ ટોચના પાંચ હવાઈ શક્તિઓમાં સ્થાન આપે છે. આ સાથે આજનું જાણવા જેવું સાથે અત્યારે બસ આટલું જ. આવા જ વધુ વિડીયોઝ જોવા માટે આપ જોતા રહો Gujarat First.